અમારે અમેરિકાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ જ સારું છે. અમારે છે ને વરસાદ આવે ને એના પછી દસ જ મિનિટમાં રોડમાંથી પાણી નીકળી જાય છે. અને તમારે?
अच्छा,
બેન, અમારે ત્યાં વરસાદ આવે ને એટલે પાણી ગાયબ ન થાય, અમારે દસ મિનિટમાં રોડ જ ગાયબ થઈ જાય.
ખતમ, બાય બાય, ટાટા.
અમારે અમેરિકામાં બધા ડિસિપ્લિન બહુ જ ફોલો કરે. અમે ફ્રૂટ લેવા જઈએ ને તો કેળા ઉપર પણ લખેલું હોય કે ઓપન ફ્રોમ this side. અને તમારે?
कुछ भी।
બેન, તમારી બધી વાત સાચી, પણ એ તમારા નિયમ છે ને ભારતમાં ન હાલે, કારણ કે અમારા અમુક જળકટા એવા પડ્યા છે ને કે જે સાયલ હોતા કેળા ઉલારી જાય છે. લ્યો.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
અમારે કોઈ ટ્રાફિકની સમસ્યા રહેતી જ નથી અમારે યુએસએમાં, કારણ કે અમારે છે ને કોઈ નવો બ્રિજ કે નવો રોડ બને એટલે એનું એક દોઢ મહિનામાં કામ પૂરું થઈ જાય છે. અને તમારે? અમારે ત્યાં છ મહિનામાં ખાલી પાયા જ નખાણા હોય.
अबे साले।
અમારે તો યુએસએમાં છે ને બહુ જ ફ્રી કલ્ચર છે, એટલે અમારે તો એવું કંઈ નહીં કે એક જ વાર લગ્ન કરવાના, અમારે તો બે ત્રણ વાર પણ મેરેજ કરે.
हमको सिखा रिया है।
હા, એમાં આપણે બેને થોડો ઘણો ફેર છે. તમારે અહીંયા બે ત્રણ વાર લગ્ન કરે અને અમારે અહીંયા એક હારે જ લગ્ન થયા હોય, પણ ઈવડી બે ત્રણ વાર રિહામણે જાય.
<laughs> No, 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 no.